અને સમાચાર પર નજર કરીએ તો સુરેન્દ્રનગર લીમબડી અમદાવાદ હાઈવે પર અકસ્માત સર્જાયો અને એસટી બસ અને ટ્રક વચ્ચે અકસ્માતની ઘટના સામે આવે છે માં સવાર થી વધુ વિદ્યાર્થીઓ મુસાફરોનો બચાવ થયો છે તો જાખણ ગામના પાટિયા પાસે એસટી બસને પાછળથી ટ્રકે ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો ગેડી ગામથી લીંબડી તરફ આવી રહેલી લીમડી ગેડી રૂટની બસ સાથે આ અકસ્માત સર્જાયો હતો અમદાવાદમાં સતત ચોથા દિવસે સેવન્થ ડે સ્કૂલ બંધ છે અને સેવન્થ ડે સ્કૂલ સામે શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જન આક્રોશ વાલી મંડળ સંઘર્ષ સમિતિ દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો તો સ્કૂલ બહાર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે વિદ્યાર્થીની હત્યાના વિરોધમાં આજે બંધનું એલાન પણ કરવામાં આવ્યું હતું તો રિલીફ રોડ કાલુપુર રાયપુર ન્યુ ક્લોથ માર્કેટ કાપડ બજાર સરદારનગર સહિત વેપારીઓ બંધ પાડશે અને વેપારીઓને સ્વયંભૂ બંધમાં જોડાવા માટે આહવાન પણ કરવામાં આવ્યું છે શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં મહામંડલેશ્વર ઈશ્વરી નંદગીરી રાજસ્થાનથી પહોંચ્યા હતા તો એક તરફ વાલીઓનો આક્રોશ જોવા મળી રહ્યો છે બીજી તરફ આજે જ શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું સેવન્થ ડે સ્કૂલ સામે જ આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું

એકત્રિત થયા છે અને તો સમગ્ર હિન્દુ જે છે આ જે નયન છે વિની શ્રદ્ધાંજલિ અત્યારે લોકો છે તેઓ પાસેથી જાણવાનો પ્રયાસ કરીશું જે રીતે અહીંયા શ્રદ્ધાંજલિ આપવા માટે નયન ને શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે જે લોકો જે એકત્રિત થયા છે

कार्यक्रम आयोजित किया है ताकि उस बच्चे के आत्मा को शांति मिल सके और सरकार यही इसके जो अपराधी है उसको कड़ी सजा मिल जाए स्कूल की बेल नहीं मिलनी चाहिए सरकार से यही मांग है हमारी सरकार ऐसी उसके माँ बाप का भी यही मांग है

અમદાવાદમાં વિદ્યાર્થીની હત્યા મામલે નિવેદન સામે આવ્યું છે સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે સમગ્ર કેસની તપાસ ક્રાઈમ બ્રાન્ચને સોંપવામાં આવી છે તેવું કહેવામાં આવ્યું છે ઘટના બાદ શિક્ષણ વિભાગ અને સંચાલકો એક્ટિવ થયા છે સરકાર દ્વારા પણ આવી ઘટનાઓ અટકાવવા માટે મનોમંથન કરવામાં આવી રહ્યું છે આ વાત ઋષિકેશ પટેલ દ્વારા કરવામાં આવે છે રાજ્ય સરકારે પણ એમાં ક્રાઈમ બ્રાન્ચને આ સમગ્ર ઘટનાની તપાસ સોંપી છે અને જે પણ કોઈ કાયદાકીય કાર્યવાહી હશે એ કરવામાં આવશે આ જે ઘટના બન્યા પછી સરકાર શિક્ષણ વિભાગ અને શાળા સંચાલકો એમના વચ્ચે ભવિષ્યની અંદર આવી ઘટનાઓ ના બને પેરેન્ટ્સ સંચાલકોની મિટિંગ થાય શિક્ષણ વિભાગ પણ એમાં ઇન્ટરવ્યુ કરે અને એક સમજણનું વાતાવરણની વચ્ચે તમામ સ્કૂલોની અંદર એક સામંજસ્યવાળું એક વાતાવરણ બને એના માટેનો પ્રયાસ કરવામાં ચોક્કસ આવશે આ જે ઘટના બન્યા પછી એનું મનોમંથન ચાલી રહ્યું છે એટલે આગામી સમયની અંદર જે પણ કોઈ કાર્યવાહી વિદ્યાર્થીઓના હિતમાં વાલીના હિતમાં અને સ્કૂલોના હિતમાં છે શેઠ સીજે હાઈસ્કૂલમાં હોબાળો જોવા મળ્યો અને સાથે વિદ્યાર્થીઓએ ધોરણ સાત માં અભ્યાસ કરતા વિદ્યાર્થીને માર માર્યો હતો જેને લઈ મોટી સંખ્યામાં વાલીઓ એકઠા થયા હતા ધોરણ સાત માં અભ્યાસ કરતા વિદ્યાર્થીને માર મારવામાં આવ્યો હતો જેને લઈ મામલો ઉગ્ર બન્યો હતો સમગ્ર વડાલી સગર સમાજ સહિત વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળે શાળામાં ગતરોજ વિરોધ કર્યો હતો વિદ્યાર્થીઓ સમય કડક કાર્યવાહી ન થાય તો ઉગ્ર આંદોલન પણ ઉચ્ચારવામાં આવી છે વડાલી હાઈસ્કૂલમાં વિરોધને લઈ સંચાલકોને પોલીસ બોલાવવાની ફરજ પણ પડી છે સંવાદદાતા ઈશાન મારી સાથે જોડાઈ ગયા છે ઈશાન વિદ્યાર્થી વચ્ચે બોલાચાલી થઈ ત્યારબાદ માર મારવામાં આવ્યો છે તેના કારણે ઇજા પહોંચ્યા છે વાલીઓ સહિત વિશ્વ દ્વારા સમગ્ર મામલે હોબાળો ઉગ્ર બનતા પોલીસને બોલાવવાની પરખ કરીએ તેમ ત્યાર બાદ બબો જે તો રૂપે વિખેરવામાં આવ્યો હતો નોંધે કે અંગે ગયકાલે સમાધાન થયું તો ત્યાર બાદ ફરીથી આજે લોકોનો ટોળ એકઠો થયા અને ફક્ત માંગ કરીને ચાલે આતકે ખાસ કરીને જે જે ત્રણ વિદ્યાર્થીઓએ જે એક બાળકને માર માર્યો છે તે તેના ઉપર આકરામાં આક્રી કાર્યવાહી કદમાં આવે એ માંગ સાથે આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું જીશાન સમગ્ર વાયતી બદલ આપનો આભાર અમદાવાદમાં અસામાજિક તત્વો બેફામ બન્યા હોય તે પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે અંગત અદાવતમાં યુવકની હત્યાનો મામલો સામે આવ્યો છે યુવકનું અપહરણ કરીને હત્યા કરી કાઢવામાં આવી યુવકને માર મારવાનો વીડિયો સામે આવ્યો છે તે અંગેના સીસીટીવી પણ વાયરલ થયા છે કાગડાપીઠ વિસ્તારમાંથી અપહરણ કર્યા બાદ મેઘાણી નગર લઈ જઈ માર મારવામાં આવ્યો હતો તો બે ત્રણ દિવસ અગાઉ થયેલ ઝઘડાની અદાવતમાં માર મારવામાં આવ્યો હતો અને સારવાર દરમિયાન આ યુવકનું મોત નીપજ્યું હોવાનો મામલો સામે આવ્યો છે ત્યારે અમદાવાદ શહેરમાં અસામાજિક તત્વો નો આતંક વધી ગયો હોય અને કોઈ પણ પ્રકારનો કાયદાનો ડર ન હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે તો અમદાવાદ શહેરનો આ મામલો સામે આવ્યો છે જ્યાં સામાજિક તત્વોનો આતંક જોવા મળી રહ્યો છે એક તરફ યુવકનું અપહરણ કરવામાં આવ્યું અને ત્યારબાદ તેને ઢોર માર મારવામાં આવ્યો તો યુવકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હોવાનો મામલો સામે આવ્યો છે તો અંગત અદાવતમાં યુવકની હત્યા કરી હોવાનું પણ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે તો અમદાવાદ શહેરમાં અવારનવાર આ પ્રકારની ઘટનાઓ સામે આવતી હોય છે અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો છે સુરતના કોસંબામાં તસ્કરો બેફામ બન્યા છે અલગ અલગ પાંચ દુકાનોમાં ચોરીની ઘટના સામે આવી છે એક કોમ્પ્લેક્ષમાં આવેલી અનાજ કરિયાણા તેમજ મેડિકલ વેલ્ડિંગ મોબાઈલની દુકાનમાં ચોરી કરવામાં આવી તેમજ કપડાની દુકાનમાં પણ ચોરીનો નિષ્ફળ પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો અલગ અલગ દુકાનમાં મળી રોકડ તેમજ મુદ્દામાલ મળી કુલ પચાસ હજારની તસ્કરો ચોરી કરીને ભાગી ગયા છે તો ચોરીનો આ પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો અલગ અલગ પાંચ જેટલી દુકાનો બાદ ચોરીનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો અને રોકડ તેમજ અલગ અલગ ચીજ વસ્તુઓ લઈને ત્યાંથી ફરાર થયા હતા અને રૂપિયા પચાસ હજારની ચોરી કરીને તસ્કરો ત્યાંથી ભાગી ગયા હતા સુરતમાં બત્રીસ કરોડના હીરાની ચોરીનો મામલો સામે આવ્યો છે હીરા ચોરી માટે તિજોરી કાપવા આવેલા વેલ્ડરને ઝડપી પાડવામાં આવ્યો છે તો આરોપી ભગીરથ બિસ્તોઈની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે અત્યાર સુધી ચાર લોકોને જેલ ભેગા કરવામાં આવ્યા છે સોળ ઓગસ્ટે રાતના સમયે ચોરીની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો રૂપિયા વીસ કરોડનો વીમો પકવવા માટે ચોરીનું તરખટ રચવામાં આવ્યું હતું હજુ પણ ચાર આરોપીઓ વોન્ટેડ છે જેમને ઝડપવા પોલીસે તપાસ હાથ ધરી છે આણંદના વાસદ ટોલ પાસેથી એમડી ડ્રગ્સ ઝડપી પાડવામાં આવ્યો છે એક્સ આર્મી લખેલી કારમાંથી એસએમસીની ટીમે એમડી ડ્રગ્સ સાથે ચાલકને ઝડપી પાડ્યો છે તો ડ્રગ્સનો જથ્થો ભરૂચથી રાજકોટ લઈ જવામાં આવી રહ્યો હતો વાસદ ટોલના પાસેથી એસએમસીની ટીમ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો તો વૈભવ ઉર્ફે બાપુ કિશોરની ધરપકડ કરવામાં આવી છે પોલીસે કાર તેમજ બે પોઈન્ટ સોળ લાખના ડ્રગ્સ સહિત સાત પોઈન્ટ એકતાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે ભરૂચના હાર્દિક ઉર્ફે હેરી તેમજ મોહમ્મદ ને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે દ્વારકાના ખંભાળિયામાં વ્યાજખોરના ત્રાસથી યુવકે ઝેરી દવા પી આપઘાતનો પ્રયાસ કર્યો છે યુવકે તેના મામા પાસેથી વ્યાજે ચાર લાખ રૂપિયા લીધા હતા જેના બદલામાં તેણે બાર લાખ ચૂકવ્યા હતા યુવકના મામા તેની પાસેથી પઠાણી ઉઘરાણી કરતા હોવાનું સામે આવ્યું તો યુવક પાસેથી વધુ વીસ લાખ રૂપિયાની માગણી કરવામાં આવી જેથી કંટાળી યુવકે ઝેરી દવા ઘટઘટાવી આપઘાત કરવાનો પ્રયત્ન કર્યો આ અગાઉ યુવક તેના મામા વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં અરજી પણ કરી ચૂક્યો છે પરંતુ કોઈ કાર્યવાહી ન થતા યુવકે

પીએમ મોદી ગુજરાતને વિકાસની મોટી ભેટ પણ આપશે તો પાંચ હજાર ચારસો સિત્યોતેર કરોડના વિકાસના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવશે અમદાવાદના નિકોલમાં જંગી જાહેર સભા પણ સંબોધશે જેબી ઓફિસ પાસે ખોડલધામ મેદાનમાં સભા યોજવામાં આવશે તો એરપોર્ટથી ખોડલધામ મેદાન સુધી ત્રણ કિલોમીટરનું રોડ શોનું આયોજન પણ કરવામાં આવ્યું છે ત્રણ કિલોમીટર લાંબા રોડ શોનું પણ આયોજન કરવામાં આવ્યું છે ત્યારે એક એક લાખ કરતા પણ વધુ લોકો જોડાય તેવી વ્યવસ્થા કરવામાં આવી છે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ પચીસમી તારીખે ખોડલધામ મેદાનમાં નિકોલ મુકામ આવી અને અમદાવાદ અને ગુજરાતને આપવાના છે અને સાથે સાથે છવ્વીસમી તારીખે ઈવી મારુતિ સુઝુકીના ઈવી વ્હીકલ્સ માટેનું જે આખું કોમ્પ્લેક્સ આખું ઇન્ડસ્ટ્રીયલ હબ જે બન્યું છે એ સો કરતાં વધારે દેશોમાં એની નિકાસ થવાની છે ત્યારે એનું પણ લોકાર્પણનો પ્રસંગ આમ પચીસ અને છવ્વીસ બે તારીખોમાં આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ ગુજરાતને અનેક કરોડો રૂપિયાની ભેટ ભાદરવી અમાસ નિમિત્તે પ્રાચીન તીર્થમાં લોકોની ભીડ જોવા મળી ગીર સોમનાથમાં ટ્રાફિક જામ સર્જાયો અને લોકોની ભીડને કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા વાહનોની લાંબી કતારો લાગતા લોકો ટ્રાફિકમાં ફસાઈ ગયા હતા કલાકો સુધી ટ્રાફિક જામ હોવા છતાં પોલીસ તંત્ર ઊંઘતું ઝડપાયું છે તો સતત લોકોનો જમાબડો જોવા મળ્યો અને બીજી તરફ ટ્રાફિક જામની સમસ્યા પણ સર્જાઈ જેના કારણે લોકો હેરાન પરેશાન થઈ ગયા હતા